આજ રોજ ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવતા જ ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓએ શાળાના પરિસરમાં ગરબાની રમઝટ બોલાવી હતી.
શાળાના વિદ્યાર્થીઓએ સારું પરિણામ મેળવતા શાળા સંચાલકોમાં તથા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓએ સારું પરિણામ મેળવ્યા બાદ આગળના અભ્યાસ અંગેનું આયોજન કર્યું છે, તે માટે વિદ્યાર્થીઓ શાળાના શિક્ષકો પાસેથી માહિતી મેળવી રહ્યા છે. વિદ્યાર્થીઓની સફળતાથી વાલીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રિઝલ્ટ સારું આવતા વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓએ સ્કૂલના કમ્પાઉન્ડમાં ગરબાની રમઝટ બોલાવી હતી.
મારું નામ ગરિમા જાધવ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી જય અંબે હરણી ખાતે અને મારું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. એ વન ગ્રેડથી હું પાસ થઈ છું. નાઇન્ટી સેવન પર્સન્ટેજ છે અને ninety nine point something percentile છે અને એ પરિણામથી મને ખૂબ જ ખુશી થઈ છે. પણ આ પરિણામ કંઈ એક જ દિવસમાં નથી આવ્યું, એની માટે મેં રોજની રોજ તૈયારી કરી છે. જે સ્કૂલમાં ચાલતું હતું એ જ વસ્તુ હું ઘરે જઈને દરરોજ ત્રણથી ચાર કલાક આપીને ઘરે જ એ વસ્તુનું રિવિઝન કરતી હતી, ત્યારે જ જઈને મને આજે આટલું સારું પરિણામ મળ્યું છે. અને આ પરિણામ માટે હું મારા પેરેન્ટ્સ, મારા ફેમિલી મેમ્બર્સ અને મારા શિક્ષકોનો ખૂબ જ આભાર માનું છું. એમને એમના માટે હું એટલી જ સલાહ આપીશ કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે ખાલી જે જે મેઇન કોન્સેપ્ટ હોય એના પર ધ્યાન આપો અને એ વસ્તુને રટવાની જગ્યાએ એને સમજીને કરશો તો તમને વધારે ઇઝીલી સમજણ પડશે અને તમને એની પાછળ વધારે મગજ બગાડવાની જરૂર પણ નહીં પડે.
Ninety two point three three percentage અને ninety seven point seven six percentile આવ્યા છે.
આગળ સીએ માટે કોમર્સ લઈશ અને સીએ પછી કરીશ.
એક મહત્વનો પ્રશ્ન કે તમે સોશિયલ મીડિયા ઉપયોગ કરો છો?
એટલો નહીં, માં એક દિવસનો ખાલી કલાક, વધારે નહીં.
ઓછો. Instagram?
હા, પણ પંદર વીસ મિનિટ, વધારે નહીં.
Facebook?
ના.
ટ્વિટર?
ના.
Youtube?
ના.
ઓકે, શું મેસેજ આપવા માંગશો? તમે તો હવે ઇલેવન્થમાં આવી જશો, કોમર્સ લેશો, ટેન્થના વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો?
હા. હા. ટેન્થના વિદ્યાર્થીઓને કે તમે બહુ બોર્ડ એક્ઝામ બોર્ડ એક્ઝામ એમ કરીને ડરી ના જતા, તમારી મહેનત કરજો એટલે તમને તમારું પરિણામ સારું મળશે જ. ભગવાન તમારી બધા સાથે જ હોય છે, એટલે હેલ્પ કરશે જ.
એક એક કઠોર સવાલ કે જે મહેનત નથી કરતા એ તો ફેલ જ થવાના.
હા. હા, એ તો છે જ, એ તો ફેલ જ થશે.
મહેનત નહીં કરે ફેલ જ થવાના.
ના, મહેનત નહીં કરે તો ફેલ જ થશે.